ગુજરાતમાં આદિજાતિ વિદ્યાર્થીઓની પોસ્ટ ગ્રેજ્યુએટ સ્કોલરશીપ રદ કરવાના ભાજપ સરકારના નિર્ણયનો આમ આદમી પાર્ટીએ કડક વિરોધ કર્યો છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ આજના દિવસમાં આ મુદ્દે પ્રેસ કોન્ફરન્સ કરી સરકારના આદિજાતિ વિરોધી અભિગમ સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો. ચૈતર વસાવાએ કહ્યું કે ગુજરાતમાં 2010થી આદિજાતિ વિદ્યાર્થીઓ માટે પોસ્ટ ગ્રેજ્યુએટ સ્કોલરશીપ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી, જેનાથી બીએસસી નર્સિંગ, જીએનએમ નર્સિંગ અને એન્જિનિયરિંગ જેવા ઉચ્ચ અભ્યાસ માટે વિદ્યાર્થીઓને સહાય મળતી હતી. પરંતુ 28 ઓક્ટોબર 2024ના રોજ આ યોજના બંધ કરીને સરકારના આદિજાતિ વિરોધી મિજાજને વધુ એકવાર સાબિત કરવામાં આવ્યું છે. આ સ્કોલરશીપ બંધ થતાં લગભગ 50થી 60 હજાર વિદ્યાર્થીઓ પર નકારાત્મક અસર પડી છે. જે વિદ્યાર્થીઓએ મેનેજમેન્ટ કોટાથી એડમિશન લીધું છે, તેમને હવે ફ્રીશીપ કાર્ડ માન્ય રહેશે નહીં. પરિણામે આ વિદ્યાર્થીઓને ફી ભરવા માટે કોલેજ તરફથી દબાણ કરવામાં આવી રહ્યું છે, નહીંતર તેમનું એડમિશન રદ કરવાની ચેતવણી આપવામાં આવી રહી છે. બીજેપી સરકારના આ નિર્ણય સામે વિરોધ પ્રદર્શિત કરવા માટે આમ આદમી પાર્ટીએ ગત મહિને ગાંધીનગર સ્થિત બિરસા મુંડા ભવન ઉપર ઘેરાવ કર્યો હતો અને 15 દિવસમાં નિર્ણય પાછો ખેંચવા માટે સરકારને અલ્ટિમેટમ આપ્યો હતો. જો કે સરકારે અત્યાર સુધી કોઈ પગલું નથી ભર્યું. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ચૈતર વસાવાએ જણાવ્યું કે જો સરકાર પરિપત્ર રદ નહીં કરે તો અમે તમામ આદિજાતિ વિસ્તારમાં યોજાનાર સરકારી કાર્યક્રમોનો બહિષ્કાર કરીશું અને દરેક જિલ્લામાં આદિજાતિ કમિશનરની કચેરીની તાળાબંધી કરીશું. આ પ્રેસ કોન્ફરન્સમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયા અને રાજુ સોલંકી જેવા મહાનુભાવો હાજર રહ્યા હતા અને આ મુદ્દે સંપૂર્ણ સમર્થન વ્યક્ત કર્યું હતું. આમ આદમી પાર્ટીએ આ નિર્ણયને આદિજાતિ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે ખતરનાક ગણાવ્યો છે અને સરકારને આ નિર્ણય પર ફરીથી વિચારવા માટે દબાણ કર્યું છે.
ગુજરાતમાં અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે એ માટે છેલ્લા 2010થી પોસ્ટ ગ્રેજ્યુએટ સ્કોલરશીપની યોજના ચાલુ હતી, જેના થકી બીએસસી નર્સિંગ હોય, જીએનએમ નર્સિંગ હોય, ડિગ્રી એન્જિનિયરિંગ હોય, જેવા અનેક ઉચ્ચ કક્ષાના અભ્યાસો માટે વિદ્યાર્થીઓ એ સ્કોલરશીપના આધારે ભણી શકતા હતા. પણ આ ગુજરાતની ભાજપની સરકારે આદિવાસી વિરુદ્ધની એમની માનસિકતા એમણે છતી કરી છે. 28/10/2024ના રોજ એમના આદિજાતિ વિકાસ વિભાગે એક પરિપત્ર પાડીને આ સ્કોલરશીપની યોજનાઓ બંધ કરવામાં આવી છે. જે પણ વિદ્યાર્થીઓ મેનેજમેન્ટ કોટામાં એડમિશનો લીધા છે, તમામ વિદ્યાર્થીઓ માટે આ સ્કીમ બંધ કરવાથી જે પણ ફ્રીશીપ કાર્ડો મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા છે. મેનેજમેન્ટ કોટામાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ માટે એ ફ્રીશીપ કાર્ડ હવે ચાલતા નથી. સાથે જે સ્વનિર્ભર કોલેજો હતી, જેમણે મેનેજમેન્ટ કોટામાં વિદ્યાર્થીઓને એડમિશનો આપ્યા હતા, એ કોલેજો હવે આ આદિજાતિ વિદ્યાર્થીઓ પર પ્રેશર લાવી રહી છે કે તમે કાં તો રોકડા ફી ભરો, કાં તો તમે તમારું એડમિશન કેન્સલ કરાવો, અને ડોક્યુમેન્ટ પણ રિટર્ન કરી રહી છે. તો આની અસર ગુજરાતમાં 50થી 60 હજાર વિદ્યાર્થીઓને થઈ છે. અગાઉ દિન 15 પહેલા અમે બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો હતો અને 15 દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું. ત્યારે હવે અમે આ અઠવાડિયામાં દરેક જિલ્લાના આદિજાતિ મદદનીશ કમિશનરની કચેરીએ આ જ રજૂઆતો માટે જવાના છે અને ગુજરાત સરકારને અમે કહીએ છીએ, જો આ પરિપત્ર રદ નહીં કરવામાં આવે, પોસ્ટ ગ્રેજ્યુએટ જે મેટ્રિક સ્કોલરશીપની યોજના હતી એ ફરી ચાલુ કરવામાં નહીં આવે, તો આવનારા દિવસોમાં આદિજાતિ વિસ્તારોમાં જેટલા પણ સરકારી કાર્યક્રમો હશે, આ વિદ્યાર્થીઓ સાથે રહીને કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું. આદિજાતિ વિસ્તારોમાં મદદનીશ આદિજાતિ કમિશનરની જે કચેરીઓ છે એને પણ આવનારા દિવસોમાં અમે તાળાબંધી કરીશું.